નમસ્કાર. સાયબર અવેરનેસ શો એટલે કે આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ તમે જે વાંચી રહ્યા છો ને, ડેટા એન્ટ્રીના નામથી ચાલતા સાયબર ફ્રોડથી સાવધાન. આ સાવધાન એટલે કહીએ છે કે આની પાછળ એક કાંડ થઈ શકે છે, એક સ્કેમ થઈ શકે છે અને આ જ સ્કેમ જે અનેક પ્રકારે ઓનલાઈન સ્કેમ એટલે કે છેતરપિંડી જે આચરવામાં આવતી હોય છે, તેને લઈને સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર અમે એક વીકેન્ડમાં એપિસોડ કરીએ છીએ કે અનેક લોકો સાયબર ફ્રોડ જે થતું હોય છે તેના છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ગયા વીકે અમે વાત કરી હતી તે જ પ્રમાણે અનેક કિસ્સાઓ પ્રકાશિત થયા અને એ વાત ચક્ષુની હતી. ચક્ષુની વાત કર્યા પછી ઘણી બધી બાબતે જ એપ્રિશિએટ પણ મળ્યા કે આ બાબતે હવે એક્ટિવ થવું જોઈએ અને જે ગવર્મેન્ટ દ્વારા ઓનલાઈન પોર્ટલ પર જે સાઇટ મૂકવામાં આવી છે તેના પર અનેક લોકોએ ફરિયાદ પણ નોંધાવી. મિત્રો, ઓનલાઈન તમારા મેસેજના કોડથી, તમારા ઓટીપીથી ફ્રોડ થઈ રહ્યા છે, લોકોના એકાઉન્ટના એકાઉન્ટ ખાલી થઈ રહ્યા છે. તે જ અંતર્ગત દર વીકેન્ડે અમે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર સાયબર અવેરનેસ શો કરીએ છીએ. આજે વિશેષ એટલે કે આ જ સબ્જેક્ટ પર ડેટા એન્ટ્રીના ડેટા એન્ટ્રીથી થતા ફ્રોડ પર વાતચીત કરવા માટે સાયબર એક્સપર્ટ મયુર ભુસાવરકર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Sir, last time ચક્ષુવાળી જે વાત કરી હતી એ તો બહુ જ રોમાંચિક રહી અને લોકોને ઉત્સુકતા ભરી હતી, કારણ કે ટોપિક બહુ સારો હતો ચક્ષુ ગવર્મેન્ટ દ્વારા, અને લાગે છે કે Gujarat માં આપણે પહેલી જ વાર આપણા થકી આ પ્રકાશિત થયું અને લોકો અવેર થયા.
જી,
ફરી એકવાર આજે ડેટા એન્ટ્રીનો આજે આ સબ્જેક્ટ લીધો છે. ડેટા એન્ટ્રીના નામથી ફ્રોડ ચાલી રહ્યું છે. કઈ બાબતે જે આ ઠગિયાઓ છે તે ડેટા એન્ટ્રીના નામથી ફ્રોડ કરી રહ્યા છે?
આજે હું ચોક્કસ વિવરણ જણાવી દઉં, કારણ કે આ ડેટા એન્ટ્રીથી ચાલતું ફ્રોડ એ જૂનું કાંડ છે અને બે હજાર ઓગણીસથી આમાં સૌથી વધારે વધારો થયો હતો. આમ તો બે હજાર તેરથી હું ટાઈમલાઈન તમને તમને ગણાવું ને તો બે હજાર તેરથી ડેટા એન્ટ્રીને લાગતા ઘણા બધા સ્કેમ સામે આવ્યા છે, પરંતુ દર વખતે એની મોડસ ઓપરન્ડી બદલાતી જાય છે. બે હજાર ઓગણીસમાં અને બે હજાર ઓગણીસ પછી જ્યારે કોરોના કાળ શરૂ થયો ત્યારે તો આ ઘણા પીક પર હતું, અને હવે જ્યારે બે હજાર ચોવીસ આવ્યું ત્યારે આ જે ડેટા એન્ટ્રીના નામથી ચાલતું સ્કેમ એક નવી પરિભાષામાં આવી ચૂક્યું છે, નવી મોડસ ઓપરન્ડીમાં એન્ટર થઈ ચૂક્યું છે. અને એક સાયબર અવેરનેસ શો થકી અમે તમને જાણકારી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભાઈ, આ જે છે સ્કેમ, આ એક ચોક્કસ મોડસ ઓપરન્ડી પ્રકારથી ચાલતું આ એક સ્કેમ છે અને જેમાં આપણે ફસાઈએ છીએ તો આમાં ત્રણ બાબત આપણી સામે આવે છે. એક તો પહેલું કે આપણો સમય બગડે છે, નંબર બે કે સમયની સાથે સાથે આપણા પૈસા પણ જાય છે, અને ત્રણ, માનસિક ડરની અનુભૂતિ થાય છે. આ ત્રણ બાબત સૌથી મોટી સમસ્યા આ સ્કેમ આપણી પાસે લઈને આવે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને હું તમને એક બાબત જણાવીશ કે આ જે ડેટા એન્ટ્રી ડેટા એન્ટ્રીના નામથી અત્યારે જે મોબાઈલ ઉપર મેસેજ આવે છે એ મેસેજ તમને કંઈક લાલચ આપે છે અને એ લાલચમાં જ્યારે તમે ફસાવો છો ને દર્શક મિત્રો, ત્યારે આ ત્રણ બાબત આપણી સમક્ષ આવે છે. એક તો સમય બગડે છે, આર્થિક ઉપાર્જન થતું નથી, જે રૂપિયા હોય છે આપણા એકાઉન્ટમાં તે જતા રહે છે, અને થર્ડ થિંગ કે માનસિક યાતનાઓનો ભોગ બનવું પડે છે અને ડરમાં સતત જીવવું પડે છે, સાયબર બુલિંગમાં જોવું આપણે સપડાઈ જઈએ છીએ. આ આખા પ્રકારની મોડસ ઓપરન્ડી આ ડેટા એન્ટ્રીના નામથી ચાલતા સ્કેમમાં જોવા મળી રહી છે. જી બિરેન,
અલગ અલગ પ્રકારે છેતરપિંડી આચરવામાં આવતી હોય છે. તેમાં એક વિશેષ છેતરપિંડી એ છે કે ડેટા એન્ટ્રીની છેતરપિંડી. આ ઠગિયાઓ છે ને બહુ સ્માર્ટ છે અને એ લોકોની જે સ્માર્ટનેસ યુઝ કરે છે તેને લઈને લોકો ભોગ પણ બનતા હોય છે. સર, કયા પ્રકારની આ બાબતે ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ જે લોકો યુઝર્સ છે? કારણ કે કંપનીમાં તમે કામ કરતા હો તો કંપનીનો ડેટા જાજો હોય તો એ બાબતે પણ આ લોકોની નજર હોય છે, ક્યાંક ડેટા સ્પ્રેડ થઈ કરવામાં, કોકનો પર્સનલ ડેટા પ્રાઇવસીમાં કેદ નજર રાખીને તે ડેટા સ્પ્રેડ કરવામાં, તો આ બધી બાબતે કઈ પ્રકારનું ધ્યાન હોય?
સૌથી પહેલાં તો આની મોડસ ઓપરન્ડી જણાવી દઉં કે હું જરા અમારા વિડીયો જર્નલિસ્ટ નિખિલભાઈને કહીશ ફરીવાર જરા આના પર હાઇલાઇટ કરે કે ડેટા એન્ટ્રીના નામથી ચાલતું સાયબર ફ્રોડથી સાવધાન. તો આ ડેટા એન્ટ્રી તમે અહીંયા પાછળ જોઈ શકો છો. બિરેન, તમે થોડી જગ્યા આપો તો હું નિખિલભાઈને કહીશ કે જરા તમે આને બતાવો.
જી જી
આ તમને આ એક આ ચોક્કસ પ્રકારના આવા ચિત્રોથી તમારા વોટ્સઅપ ઉપર, ટેલિગ્રામ ઉપર કે સ્નેપચેટ ઉપર તમને એક ચોક્કસ યુઝર પાસેથી આવા પ્રકારના મેસેજ આવે છે.
જી
અને આ મેસેજની અંદર તમને એવું કહેવામાં આવે છે કે કોપી અને પેસ્ટ, કોપી અને પેસ્ટ, કંટ્રોલ સી અને કંટ્રોલ વી, આ ભાષાનો ઉલ્લેખ કરેલો હોય છે. અને કોપી અને પેસ્ટનો ઉપયોગ કરીને તમારે માત્ર ડેટા એન્ટ્રી કરવાની છે અને એ ડેટા એન્ટ્રીને તમારે તમે ગમે ત્યાંથી દુનિયામાં કોઈ પણ જગ્યા પરથી કરી શકશો. બીજું, તમારી પાસે તમારું લેપટોપ નહીં હોય તો મોબાઈલથી થઈ શકશે, માત્ર ઇન્ટરનેટ કનેક્શનનું જોડાણ હોવું અત્યંત જરૂરી છે. આ પ્રકારનો મેસેજ આવે છે. સૌથી પહેલાં આ મેસેજમાં મોડસ ઓપરેન્ડીમાં મેસેજ આવ્યા પછી દર્શક મિત્રો, આ લોકો તમારો એક ટેસ્ટ લે છે. હવે આ ટેસ્ટ બોલો, તમારો ટેસ્ટ આ લોકો એ રીતે લે છે કે તમારી સ્પીડ કેટલી છે, શું છે, તમે કેવી રીતે એન્ટ્રી કરો છો, તમે ભૂલ તો નથી કરતા ને. ધ્યાનથી સાંભળજો, ટેસ્ટ લે છે. અને આ ટેસ્ટની અંદર તમે જ્યારે પણ તમે ટેસ્ટ આપો છો, તમે ગમે તેવી એન્ટ્રી કરો, થોડીક ભૂલ પણ કરો ને તો એ ભૂલની અંદર પણ એ લોકો તમને એવું કહે છે કે તમે ટેસ્ટ સક્સેસફુલી પાસ થઈ ચૂક્યા છો, હવે તમારે કામ સ્ટાર્ટ કરવાનું છે. અને કામ સ્ટાર્ટ કરવા માટે દર્શક મિત્રો એવું પણ કહેવામાં આવે છે કે તમને એક પણ રૂપિયો ભરવાનો નથી, સાંભળજો, અને તમને કામ મળશે. એટલે ડેટા એન્ટ્રીનું કામ ચાલુ થાય છે. કામમાં કેવા પ્રકારનો જોબ રોલ હોય છે, તમારે કોઈક જગ્યા પરથી વેબસાઇટ આપેલી હોય એ વેબસાઇટ પરથી ડેટાને કોપી કરવાના અને એમને જે વેબસાઇટ આપેલી હોય તે વેબસાઇટ ઉપર ડેટા પેસ્ટ કરવાના. એટલે કોપી કરીને પેસ્ટ કરવાના, તમારે ડેટા એન્ટર નથી કરવાના, પણ કોપી પેસ્ટ કરવાનું છે. અને ત્યારબાદ એ જોબ વર્ક તમારું પાંચ હજાર શબ્દો કે દસ હજાર શબ્દોનો જે ટાર્ગેટ હોય તે પૂરો થાય એટલે તમારે એમને અપડેટ આપવાનું કે આટલું કામ પૂરું થઈ ચૂક્યું છે. એટલે તમારા જે એકાઉન્ટમાં નિર્ધારિત જે અમાઉન્ટ છે તે અમાઉન્ટ તમારા એકાઉન્ટમાં જમા થાય.
હવે આ કામ બે દિવસ ચાલે, ત્રણ દિવસ ચાલે, તમારા એકાઉન્ટમાં રૂપિયા આવે છે એટલે તમને આનંદ છે કે ચલો કોપી પેસ્ટ કરીને દિવસમાં આપણે પાંચસો, છસો, સાતસો, આઠસો, હજાર રૂપિયા કમાતા થઈ ગયા છે. એટલે એક વિશ્વાસ પણ સામેવાળી વ્યક્તિ પર આવી જાય છે કે રૂપિયા એના એકાઉન્ટમાંથી આવી રહ્યા છે. હવે બે ત્રણ દિવસમાં તમારા એકાઉન્ટમાં લગભગ હજાર, બે હજાર, ત્રણ હજાર રૂપિયા આવે છે. ત્યારબાદ શું કરે છે આ લોકો, ચોથો દિવસ કે પાંચમો દિવસ આવે ત્યારે આ લોકો તમારા કામમાં ભૂલ કાઢે છે. અહીંયાથી ખરેખર રમત શરૂ થાય છે. અને ત્યારબાદ આ લોકો શું કહે છે કે તમારા કામમાં ભૂલ આવી છે, એટલે હવે તમારે શું કરવું પડશે, એ ભૂલ જે થઈ છે તે બદલ તમારે દંડની રકમ ભરવી પડશે. અને એ દંડની રકમ તમારે ભરવાની છે પાંચસો, સાતસો રૂપિયા કે હજાર રૂપિયા છે તમારો દંડ છે તે એ લોકો કેલ્ક્યુલેટ કરીને ઓનલાઈન એ લોકો બતાવતા હોય છે એમની વેબસાઇટ થકી. અને જ્યારે ગ્રાહક એકવાર જે ડેટા એન્ટ્રી કરનાર વ્યક્તિ છે એ વ્યક્તિ જ્યારે પોતે એ દંડ ભરે છે ભયમાં આવીને, બરાબર, ત્યારબાદ કહે છે કે હવે તમારે જીએસટી પેટે આટલા રૂપિયા ભરવાના છે. હવે આમાં કયો જીએસટી છે હજુ મને સુધી મને સમજાયું નથી, પણ ત્યારબાદ પણ તારે આ રૂપિયા ભરવાના છે. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ રૂપિયા હવે નથી ભરતો તો એને પ્રતાડિત એ રીતે કરવામાં આવે છે કે એના મોબાઈલ ઉપર લીગલ નોટિસ મોકલવામાં આવે છે. અને એ લીગલ નોટિસ એ પણ ફેક હોય છે બનાવેલી, પરંતુ કાં તો મેસેજ સ્વરૂપે કાં તો નોટિસ સ્વરૂપે એને એ રીતે પ્રતાડિત કરવામાં આવે છે કે એનું જે માનસિક સ્વાસ્થ્ય છે તે હચમચી જાય, એનું ફેમિલી હચમચી જાય. અને આવો જ એક કિસ્સો મારી પાસે અત્યારે છેલ્લા અઠવાડિયામાં આવ્યો કે આ કિસ્સાની અંદર એક દીકરી જે છે એ પોતે કોલેજમાં ભણી રહી છે, સાથે ફાધરને મદદરૂપ થવા માટે આ દીકરી પોતે આવા કામમાં એન્ટર થાય છે. ત્યારબાદ એ પોતે એવું વિચારે છે કે મારે કામ કરવું છે. પહેલાં બે દિવસ સારા જાય છે, ત્રીજા દિવસથી એના કામમાં ખામી કાઢવાનું ચાલુ કરવામાં આવે છે. ત્યારબાદ દંડ ભરવો પડશે અને બે હજાર રૂપિયાનો દંડ કહેવામાં આવે છે. અને બે હજાર રૂપિયાના દંડની સામે એ છોકરી જ્યારે પેમેન્ટ કરવા જાય છે ત્યારે એના ફાધરના એકાઉન્ટમાંથી બે લાખ રૂપિયા જેવી માતબર રકમ કપાઈ જાય છે. અને એ પણ કપાય છે ક્યારે? પહેલાં તો બે જ હજાર દંડ થાય છે, પછી એ જે એપ્લિકેશન એ લોકો ઇન્સ્ટોલ કરાવડાવે છે દંડ ભરવા માટેની, એ એપ્લિકેશનથી મોબાઈલ હેક થઈ જાય છે અને ત્રીજા, ચોથા, પાંચમા દિવસે એ છોકરીના ફાધરના એકાઉન્ટમાંથી બે લાખ જેટલી માતબર એકાઉન્ટ એકાઉન્ટ ખાલી ન થઈ જાય ત્યાં સુધીની જે રકમ છે એમના એકાઉન્ટમાં જેટલી પણ પડેલી રકમ હતી એ બધી ખાલી થઈ જાય છે. અને રૂપિયા પોતે એ વ્યક્તિ પોતે એવું વિચારે છે કે મારા રૂપિયા કોઈએ ઉચકી લીધા, આમાં નથી ઓટીપી આવતો, નથી કશું જ આવતું. કારણ કે આ લોકો તમને જે મોબાઈલમાં જે વેબસાઇટ થકી તમારા મોબાઈલમાં એ લોકો તમને કામ કરાવડાવે છે એ વેબસાઇટ જ એવી હોય છે કે જે મોબાઈલને ક્લોન કરી લે છે અને ત્યારબાદ એ વ્યક્તિ જે મોબાઈલમાં કામ કરે છે તે સામેવાળી વ્યક્તિને દેખાય છે. અને ત્યારબાદ જો કોઈ નાણાકીય ટ્રાન્ઝેક્શન થાય, તમે પૈસા ભરવા માટે જ્યારે બે હજાર રૂપિયા ભરવા માટે એ વ્યક્તિએ જ્યારે પોતાના ડેબિટ કાર્ડનો ઉપયોગ કર્યો ત્યારે આ લોકોએ ડેબિટ કાર્ડની બધી ડિટેલ્સ વાંચી લીધી અને ત્યારબાદ સીવીવી નંબર પણ વાંચી લીધો અને એની સાથે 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 જે વ્યક્તિ પોતે ઓટીપી જે નાખતો હતો તે ઓટીપી પણ એને વાંચી લીધો. હવે આ લોકો જ્યારે પોતે આવા કાર્ડનો ઉપયોગ કરીને ટ્રાન્ઝેક્શન કરે છે ત્યારે ઓટીપી તો આવશે જ, બેંક ઓટીપી રિલીઝ કરશે, પણ એ ઓટીપી આ લોકો મોબાઈલ ક્લોન કરેલો હોય છે એટલે એ લોકો જાતે વાંચી લે છે અને વાંચીને એ વ્યક્તિને પાયમાલ કરી નાખે છે. આ રિસેન્ટલી કિસ્સો સાયબર ક્રાઇમમાં રજીસ્ટર્ડ થઈ ફરિયાદ અને આ વ્યક્તિ બે લાખ રૂપિયાનો ભોગ બન્યો. એટલે ખાસ કરીને હું દર્શક મિત્રોને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે આ લોકો જે કાર્ય કરે છે, સૌથી પહેલાં તમને વિશ્વાસમાં લેવા, ત્યારબાદ તમને પૈસા આપવા અને ત્યારબાદ તમારા પર ભય દર્શાવીને તમારું બેંક એકાઉન્ટ ખાલી કરવું. આ આખી મોડસ ઓપરાન્ડી ડેટા એન્ટ્રીના નામથી ચાલી રહી છે. દર્શક મિત્રો, હું સાચી વાત કહું છું કે આપણે એ બાબતથી પૈસા કમાવવું એ આપણી પોતાની એક ફરજ છે, મદદરૂપ થવું એ આપણી ફરજ છે. વિદ્યાર્થી મિત્રો, જે તમે તમારા મા બાપને મદદરૂપ થવા માગો છો, બહુ સાચી દિશા છે, પરંતુ આવા જે સાયબર ઠગ છે એમના હાથમાં જ્યારે આપણે સપડાઈ જઈશું તો આપણા જે રૂપિયા છે તે પણ ખાલી થઈ શકશે. એટલે થોડુંક અટેન્શન આપવાની જરૂર છે. આવા લોકોની માયાજાળમાં ફસાતા પહેલાં જો અટેન્શન નહીં આપો તો ટેન્શન નિશ્ચિત આવશે. જી બિરેન.
એટલે સર, આ વિષયમાં એવું કહી શકાય કે ઉલટા ચોર કોટવાલ કો દંડે.
Yes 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 સાચી વાત છે,
ઓલરેડી ફ્રોડ કરી રહ્યા છો, સામેવાળા પર એક તમે આક્ષેપ એવા મૂકો છો કે તમે જે કામ કર્યું છે ખોટું છે, અને આ જ પરિણામ તમને મળી રહ્યું છે અને એના પ્રકારે તમને નોટિસ આપીએ છીએ કે આટલો ફાઇન થશે, આટલો દંડ થશે.
ખોટું છે. હા હા હા
મિત્રો, આ મહત્વની બાબત એ છે કે ઉલટા ચોર કોટવાલ કો દંડે. ફ્રોડ એ લોકો કરી રહ્યા છે, પરંતુ તમારી પાસે તમે ભૂલ કરી છે એવું સ્વીકારો તે બાબતે નોટિસ આપવામાં આવે છે. અને નોટિસ પર સરે કીધું તે પ્રમાણે એ પણ એક ફોલ્સ એટલે કે ખોટી નોટિસ હોય છે. આ તમામ બાબતે એક એવો કિસ્સો સામે આવ્યો જેમાં લાખો રૂપિયા જે છે પોતાના જે વિદ્યાર્થીની તેના પિતાના ખાલી થઈ ગયા. એક એવી સાઇટ પર તમને કામ કરાવે છે કે તમારા બધા ડેટા એ લોકો હાઈજેક કરી દીધા હોય તો પછી તમે કરો શું? તો સર, એક છેલ્લો ક્વેશ્ચન કે આવી જ્યારે ડેટા એન્ટ્રીની જોબ માર્કેટમાં એવી સાચી એવી પણ ડેટા એન્ટ્રીની જોબ હોય છે, પરંતુ આવી ડેટા એન્ટ્રીની જોબથી સાવચેત રહેવા માટે કયા પ્રકારના ધ્યાન રાખવું જોઈએ કે આ સાચી છે એમ?
મેં પહેલાં જ કીધું, અટેન્શન આપો, ટેન્શન લેવાની જરૂર નથી.
જી.
મેં પહેલાં જ કીધું કે અટેન્શન આપવાની જરૂર છે.
હમ હમ
આવી જોબ જ્યારે આપણી પાસે આવે છે ત્યારે આ વેબસાઇટનો સૌથી પહેલાં તો આપણે અભ્યાસ કરવો જોઈએ કે આ વેબસાઇટ ક્યારે બની, કયા કયા દિવસે રજીસ્ટર્ડ થઈ. આપણને જો એને ન ખ્યાલ હોય તો કોઈ ટેકનિકલ માણસ પાસે જાણવું જરૂરી છે. આવી વેબસાઇટ પર તમને હું જો કહું, તમે બહુ જ સિમ્પલ વ્યક્તિ છો, તમને ટેકનોલોજીનું કોઈ જ જ્ઞાન નથી, બરાબર, તો તમારે એક સિમ્પલ વસ્તુ જોવાની, શું આ વેબસાઇટ પર બધા ફોટા વ્યવસ્થિત દેખાઈ રહ્યા છે એ પહેલાં ચેક કરો.
જી.
કોઈક ધૂંધળા ફોટા તો નથી દેખાતા, કારણ કે જનરલી જે ફેક વેબસાઇટ હોય છે તેમાં ધૂંધળા ફોટો હોય છે. બીજું, એ વેબસાઇટ પર એમની કોઈ કોન્ટેક્ટ ડિટેલ્સ પણ લખેલી નથી હોતી. જનરલી કોઈ પણ વેબસાઇટ પર જાઓ ને તમે તો ત્યાં લખેલું હોય છે કોન્ટેક્ટ અસ, અબાઉટ અસ.
આવી વેબસાઇટોમાં અબાઉટ અસ પણ નથી હોતું, કોન્ટેક્ટ અસ પણ નથી હોતું. બીજું, આવી વેબસાઇટ પર કોઈ લિંક ખુલતી પણ નથી. આ ત્રણ પેરામીટર એવા છે દર્શક મિત્રો કે આવી જે ફેક વેબસાઇટ છે તે ફેક વેબસાઇટને તમે ઓળખી લો. અને સેકન્ડ થિંગ કે જ્યારે તમને કોઈ ધાક ધમકી આપે છે, બરાબર, લીગલ નોટિસ આપે છે, તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાઓ, વકીલને મળો કોઈ, બરાબર, વકીલને બતાવો કે ભાઈ આ નોટિસ સાચી છે ખોટી છે. પોલીસ સ્ટેશનમાં જઈને તમે ચેક કરાવો, બરાબર. પોલીસમાં આવા કોઈ વ્યક્તિ તમને ઓનલાઈન ધમકી આપે છે તો પોલીસને મળો અને એમને કહો કે ભાઈ આવી રીતે અમને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, જરા આ બાબત ગંભીર છે અને ખાસ કરીને તમે સર્વાઈવ ના થાઓ. અને સેકન્ડ થિંગ કે જ્યારે તમારા રૂપિયા જઈ રહ્યા છે, તમને કોઈ ધમકી આપીને રૂપિયા લઈ રહ્યું છે, અને હું એવું માનું છું કે જ્યારે તમે એક દિવસ ત્રણ જે કામ તમે રોજ કર્યું છે તે જ કરો છો. સેકન્ડ થિંગ કે તમે કોઈ ભૂલ કરી જ નથી, તમને એટલું કહેવામાં આવ્યું છે કે ત્રીજી લીટીમાંથી દસમા શબ્દથી અગિયારમી લીટીનો આઠમો શબ્દ તમારે કોપી કરવાનો છે અને તમે એ જ કરીને આપ્યું છે, તો તમારા કામમાં ભૂલ છે જ નહીં. પરંતુ આ માનસિક રીતે પ્રતાડિત કરવાની આ એક બાબત છે, ડર છે, ડર ઊભો કરીને પૈસા કમાવા એ સાયબર અપરાધીઓની જૂની મોડસ ઓપરેન્ડી છે. ગબ્બરસિંહનો ડાયલોગ છે, હું કાયમ કહું છું, જો ડર ગયા વો મર ગયા. એટલે ખાસ કરીને એક સીધી બાબત છે કે આપણે ડરવાની જરૂર નથી. નજીકના સાયબર પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ આપો, વન નાઇન થ્રી ઝીરો પર ફરિયાદ આપો. આપ મહિલા છો તો એનોનોમસલી પણ ફરિયાદ આપી શકો છો, જેમાં તમારું નામ ક્યાંય રિવીલ થતું હોતું નથી. એટલે ખાસ કરીને તમારે સચેત થવાની જરૂર છે, અટેન્શન આપવાની જરૂર છે. સાયબર અવેરનેસ પર ટેન્શન લેવાની જરૂર નથી. જી બિરેન.
ખૂબ ખૂબ આભાર સર. આવા તમામ કિસ્સાઓ પ્રકાશિત કરીએ છીએ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકીને. સર પાસે આવી ઘણી બધી ઇન્ફોર્મેશનો છે. જે લોકો ભોગ બન્યા છે તે લોકો પણ સર પાસે આવી રીતે આવીને કોન્ટેક્ટ કરતા હોય છે અને અમે જ આપને પણ અવેર કરવાનો એક પ્રયાસ પ્રયાસ કરીએ છીએ કે તમે પણ આનો ભોગ ના બનો. તમે કામ કરી રહ્યા છો, તમારી કોઈ ભૂલ જ નથી, પરંતુ ભૂલ કાઢવામાં આવે છે. પેલી જે કહેવત કીધી ને કે ઉલટા ચોર કોટવાલ કો દંડે, કરી એ ફ્રોડ કરી એ લોકો રહ્યા છે અને તમને લોકો તમને માધ્યમ બનાવશે કે ભાઈ આ નોટિસ છે, તમારી આ ભૂલ થઈ છે, પરંતુ સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે તમારી નોટિસ નજીકના પોલીસ સ્ટેશન કે કોઈક આવા મયુર સર જેવા સાયબર એક્સપર્ટ હોય તેઓને બતાવો. સાથે જ તે જગ્યાએ જે કોન્ટેક્ટ મૂકવામાં આવે છે, જો કોન્ટેક્ટ ફ્રોડ હોય તો કોન્ટેક્ટ નહીં હોય, ફોટા પ્રોપર નહીં હોય, આ તમામ બધી બાબતે અવેર રહેવાની જરૂર છે. આવી તમામ બાબતે લોકો છેતરપિંડીના ભોગ બનતા હોય છે. ફરી એકવાર નવો આ જે કિસ્સો છે, એટલે કે નવો આ એક વિષય છે કે ડેટા એન્ટ્રીના નામથી સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, તે બાબતે અમે સતર્ક કરવા માટે આજે એક એપિસોડ કર્યો. દર્શક મિત્રો, આવા જ તમામ એપિસોડ જે ઠગિયાઓ દ્વારા ફ્રોડ કરવામાં આવે છે તે પ્રકાશિત કરીએ છીએ અમે. સર પણ આ બાબતે જ વિશેષ માહિતી આપતા રહે છે. તો આવા તમામ એપિસોડ જોવા માટે જોડાયેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.